આ શેખ ચલીના વિચાર આવે ને, રાતના ભાઈને વિચાર આવ્યો છે કે કાલ સભામાં મારે આવું બોલવું છે, એટલે એણે સવારના પોરમાં આ રીતે ભાઈ કાલે ત્યાંથી ને કઈ સ્ટાઇલથી ને બોલે છે કે જુનાગઢ આવ્યા ને અરે ભાઈ અમે જુનાગઢ બાસઠ અહીં જન્મ અમારો, અમારો કર્મભૂમિ અને જન્મભૂમિ પણ જુનાગઢ છે.
ક્યાંય આર્ટિકલમાં આવ્યું હતું, નિવેદન હતું, એટલે તમે ગમે ત્યાંથી વાંચી લ્યો, ગમે ત્યાં ગમે લખેલું હોય તમે વાંચી લ્યો, તમે એની પુષ્ટિ તો કરો કે આ સાચું છે ખોટું છે.
હું દરેક ધર્મના દરેક સંપ્રદાયના આગેવાનોને, સાધુ સંતોને કહું છું કે એકવાર એકવાર એક કાયદાકીય કોક એક ઉપર પગલું જો આપણે ભરશું.
એમના આચાર્યોએ શું આવી શીખ આપી છે આવા સંતોને કે આવા ઉચ્ચારણો કરવા પબ્લિસિટી મેળવવા માટે? એ આચાર્ય કેમ અત્યાર સુધી આ વિડીયો વાયરલ થયા, કાલ સમાચારોમાં આવ્યું, આટલો આક્રોશ સમગ્ર સમાજોમાં, રઘુવંશી સમાજમાં વ્યક્ત થયો.
તમે વિચાર જોજો, આ માણસનું ત્યાં પણ છાપ એવી જ હશે, આ એકબીજાને બધાવા અથવા એકબીજાને નીચા પાડવાના જેણે અહીંયા ધંધા કર્યા છે.
માફી માંગવાની તો ઠીક છે, હવે તમારા ત્રણ શબ્દો માફીથી એનાથી પૂરું નથી થઈ જતું. જે ઠેસ પહોંચી છે, જે પોતાની આસ્થા સાથે જોડાયેલા, જેને બહુ સાચી વાત.
અને એ ભગવાન વિશે આ પ્રકારની વાત કરે, ટિપ્પણીઓ કરે.
તમે તમારા સંપ્રદાયની ભાઈ કરો ને વાતો, અમે તમારા સંપ્રદાયનો કોઈ ટીકા ટિપ્પણી કરતા નથી.
મને ખાલી એણે ટીવીમાં માફી માગી લીધી એનાથી પૂરું ન થાય ભાઈ.
એવા પૂજનીય શ્રી જલારામ બાપાની વિશે આ ટિપ્પણી કરતા આવા સંતની તરત હકાલપટ્ટી કરવી જોઈએ. માફી શું કામ ભાઈ માંગી?
જય સ્વામિનારાયણ, જય જલારામ. આજની ચર્ચા એ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંતે આપેલા નિવેદન પર. આપને જણાવી દઉં કે નિવેદન બાદ તુરંત મીડિયામાં પ્રસાર થયેલા અહેવાલોના આધારે એ સંતે માફી પણ માગવી પડી. પણ આપણે સંત તરીકે એવું બોલીએ જ શું કામ કે આપણે આપણા શબ્દોને પરત ખેંચવા પડે, આપણે આપણા વાક્યોને પરત ખેંચવા પડે. બહુ સરસ લખાયું છે ગુજરાતી ભાષામાં કે તલવારના ઘા રૂજાઈ જાય છે, પણ વાણીના ઘા એ માફી માગ્યા પછી પણ રૂજાતા નથી. વાત છે જલારામ બાપાને લઈને સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંતે નિવેદન આપ્યું અને દીક્ષિતે નિવેદનમાં કહ્યું કે જલારામ બાપાએ જૂનાગઢના મંદિરે ઘણો સમય રોકાયા હતા, ત્યાં એમને દાલ બાટી પણ બનાવીને સ્વામીને જમાડી હતી અને સ્વામીના આશીર્વાદ એ જલારામ બાપા ઉપર હતા.
તો કિશન, જલારામ બાપાનું અન્નક્ષેત્ર, અન્નક્ષેત્રની પરંપરાની મોટી શરૂઆત અને ક્રાંતિ આવી હોય તો એ જલારામ બાપાએ શરૂઆત કરીએ. પછી તમે સૌરાષ્ટ્રમાં નરસિંહ મહેતાને અવગણી ન શકો, તમે મીરાબાઈને અવગણી ન શકો, તમે બજરંગદાસ બાપુને ન અવગણી શકો, એમ જલારામ બાપાને પણ. અને એટલા માટે, વિશેષ કરીને એટલા માટે કહેવું પડે કે હું તો રઘુવંશીના ખોયડે જન્મેલો છું, એટલે જલારામ બાપાની ખબર છે ને એ વીરપુર છે કે જ્યાં કિશન આજે મને યાદ છે, હું સમજતો થયો ત્યાંથી નતા, આજે વીરપુરમાં એક રૂપિયો લીધા વગર લાખો ને હજારો હરિભક્તોને હરિહરની આકલ થાય અને તમામને એવું નહીં કે આ વીઆઈપી આ વીવીઆઈપી, તમામને એક સાથે નીચે બેસાડીને પ્રસાદી અપાય છે.
હરિહરની આકલ ચાલુ જ હોય,
અને તમે દર્શન કરવા જાઓ ને તો ન્યાય તમને વીવીઆઈપી કે વીઆઈપી જેવો અનુભવ ન થાય.
ન થાય.
લાઈનમાં એક સાથે તમામ લોકો સુંદરતાથી દર્શન કરે અને નીકળી જાય. અને તમે આ બાપાનું નામ વિવાદો સાથે જોડી દો, તમે એ સંત શિરોમણીનું નામ તમે વિવાદ સાથે જોડી દો.
આજે પણ જલારામ બાપાના પરચાકો, આજે પણ જલારામ બાપાના જે સદાવ્રતની વાત કયો, આજે પણ કેટલાય એવા લોકો છે તે આવકારે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા સંતો ખરાબ છે એવું અમે કહેતા જ નથી ને કહેતા પણ નથી. સ્વામિનારાયણ ભગવાન છે, અમે એટલે જ જય સ્વામિનારાયણથી શરૂઆત કરી. પરંતુ બે પાંચ ટકા સંતો છે ને કે જેને વાણી વિલાસ કરવો હોય, જેને આખા સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરવો હોય, જેને બીભત્સ વિડીયો બનાવવા હોય, અને જેના કારણે આખો સંપ્રદાય બદનામ થાય. એટલે આજે એ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને પહેલા અમે માફી માંગીએ છીએ કે જે સારા છે, જેને ફક્ત ને ફક્ત ભક્તિ જ કરવી છે, એના કોઈ વસ્તુ લેવા દેવા નથી, પણ જેને વિવાદો કરવા છે ને એના માટે કોઈ શબ્દો નથી. ને આજે એ જ મુદ્દે ચર્ચા કરવી છે. ભલે માફી માંગી લીધી, પણ તમારે આવા બફાટો જ કેમ કરવા પડે કે જેથી કરીને તમે ફરીથી માફી માંગો? ન્યૂઝરૂમના અહેવાલની અસર પડી, બેફામ વાણી વિલાસ કરનાર સંતે માફી પણ માગી, પણ કેમ? આ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે રાકેશભાઈ દેવાણી કે જેઓ લોહાણા સમાજના આગેવાન છે તે જોડાયા છે, સાથે જ કશ્મીરાબેન નથવાણી પણ જોડાયા છે સમાજના આગેવાન, અને સાથે જ ગિરીશભાઈ કોટેચા સમાજના આગેવાન જોડાયા છે. ગિરીશભાઈ, સૌથી પહેલા તમારી પાસે આવીશ, શું કહેશો? પહેલા આ પ્રકારના વાણી વિલાસ કરવા, આ પ્રકારની ભાષાનો ઉપયોગ અને બાદમાં માફી માંગી લેવી, અને એ સંત વિરુદ્ધ આ પ્રકારના વાણી વિલાસ કરવા કે જેનાથી ક્યારેય ચૂંટણી આવે ને તો મેં એવું નથી સાંભળ્યું કે લુહાણા સમાજ, બાકી તમામ સમાજોમાં આવે કે અમારો સમાજ કે છે, સમાજ આ તે, જલારામ બાપાની ગુરુગાદીમાંથી કે જલારામ મંદિર વીરપુરમાંથી ક્યારે કોઈ પોલિટિકલ સ્ટેટમેન્ટ પણ નથી અપાણા એવું મને યાદ નથી.
હમ
તોય આવા લોકો આ મંદિરને ટાર્ગેટ કરે, બદનામ કરે, વિવાદમાં લઈ આવે.
પેલા પેલા તો આનું નામ જ્ઞાન સ્વામી છે ને એ હોવું ન જોઈએ, કારણ કે જેણે નામ પાડ્યું હશે ને, આ શેખ ચલીના વિચાર આવે ને, રાતના ભાઈને વિચાર આવ્યો છે કે કાલ સભામાં મારે આવું બોલવું છે, એટલે એને સવારના પોરમાં આ રીતે ભાઈ કાલે ત્યાંથી ને કઈ સ્ટાઇલથી ને બોલે કે જુનાગઢ આવ્યા ને, અરે ભાઈ અમે જુનાગઢ બાસઠ અહીં જન્મ અમારો, અમારો કર્મભૂમિ અને જન્મભૂમિ પણ જુનાગઢ છે.
હમ
સ્વામી મંદિર જે વોર્ડમાં હું રહું છું ને ત્યાં પણ આજે એ જ વોર્ડની અંદર દસ નંબરની અંદર સ્વામી મંદિરનું મંદિર આવે છે.
હમ હમ
અહીંયા આખા વિશ્વમાં કોઈ દી એવી વાત નહીં. આને ક્યાંથી હુજી ગયું કે ભાઈ આ આ ત્યાં આવ્યા હતા અને પછી આશીર્વાદ લે, પછી જલારામને ભગત ભગત કહેવા માંડ્યા ને.
હમ
એટલે પેલી વાત તો એ કે આ, આ સુરત બાજુના કોઈ મંદિરનો અહીં પીઠ અને વ્યાસ પીઠ ઉપર બેહાડ્યા છે. તમે વિચાર જોજો, આ માણસનું ત્યાં પણ છાપ એવી જ હશે, આ એકબીજાને બધાવા અથવા એકબીજાને નીચા પાડવાના જેણે અહીંયા ધંધા કર્યા છે.
હમ હમ
જે વિશ્વ લેવલે જેનું નામ છે, બધી અઢારે અઢાર જ્ઞાતિ વરણ આજ બાપાને માને. તમે એકવાર એની માનતા માનો એટલે માનતા ઉતરવા ફોરેનથી પણ માણસો આવે છે, બધી જ્ઞાતિના માણસો માને છે.
હમ યસ.
અને જ્યાં રોટલો એમ કહી ને, જ્યાં કણનો ટુકડો ત્યાં હરી ઢુકડો, એક રૂપિયો નથી લેવાતો, વિશ્વ લે લે. હવે એને આજે પ્રમુખ સ્વામી માની લો કે આજ હું પણ માનું છું, જુનાગઢમાં પ્રમુખ સ્વામીનું જયારે મંદિર બનતું હતું ત્યારે ત્યાં અમારી ત્યાં નગરપાલિકાનો હું પ્રમુખ હતો ને ત્યાં ઓક્ટ્રોયની એક મોટી ઓફિસ હતી. બધા સંતો મને મળવા આવ્યા.
હમ
મેં કીધું તમારી હું એ દરવાજો તમારો બની જાય ને એટલે મેઇન દરવાજા પાસે જ અમારું. તો હરેક ધર્મને બધા માનવા વાળા હોય છે. આ વ્યક્તિને હું હુજી ગયું અને પાછું એનું નામ તો જો જ્ઞાન સ્વામી રાખ્યું છે.
હમ
મને ખાલી એણે ટીવીમાં માફી માગી લીધી એનાથી પૂરું ન થાય ભાઈ. પેલા વેલા તો જે મંદિરમાં બેસતો હોય ને એને ક્યારેય પણ વ્યાસપીઠ ઉપર ન બેહવા દે.
હમ
જે ત્યાં વ્યાસ સામે ઓછામાં ઓછા મને ચાર પાંચ હજાર માણસો પણ બેઠા હતા.
હમ
એટલે આ આવી વ્યક્તિઓ, કારણ કે બધાને એકબીજાને હળી મળીને રહે છે. આ દેશ જ આપણો એવો છે. સ્વામી મંદિરનું એક દિવસ એક મહિનાનું હતું જયારે પ્રમુખ સ્વામીનો દિવસ અમદાવાદ, તો લગભગ આખા ગુજરાતમાંથી હરેક માણસો ત્યાં ગયા હશે.
હમ બિલકુલ.
તો એવું કહેવાય કોઈ કે એને આમ કરી દીધું? અને ખાસ કરીને Jalaram Bapa માટે થઈને. હવે આને ક્યાંથી હુજી ગયું, પછી માફી માંગી લીધી.
હમ
કોક એને ઇન્ટરવ્યુમાં પૂછતો હતો, હા હા મારી એની ભાઈ ભૂલ થઈ ગઈ. જ્ઞાન સ્વામી નામ છે ને, આટલું બધી જ્ઞાન છે તમારી પાસે, તો પ્રૂફ તો આપ.
એટલે કાશ્મીરાબેન, એ સંતે એવું કીધું કે ક્યાંય આર્ટિકલમાં એવું તું નિવેદન હતું, એટલે તમે ગમે ત્યાંથી વાંચી લ્યો, ગમે ત્યાં ગમે લખેલું હોય તમે વાંચી લ્યો, તમે એની પુષ્ટિ તો કરો કે આ સાચું છે ખોટું છે. એટલે આ વોટ્સએપ યુનિવર્સિટી તો એક એવી યુનિવર્સિટી ફરે છે કે એમાં સાચું ખોટું આ તે ગમે એને રજૂ,
ખરાઈ તો કરવી પડે ને. અને ગમે એના નામનો આર્ટિકલ બનાવીને નાખી દે કોઈ કે ગુજરાત સમાચારનો છે કે આનો છે કે આનો છે, ગમે એ બધું બનાવી શકે.
ખરેખર એ સંસ્થાને કોઈ લેવા દેવા જ ન હોય. તો આવા વોટ્સએપ યુનિવર્સિટી વાળા સંતોનું શું કરવું?
ખરેખર આ ક્યાંય વાંચેલું પણ નથી. ગિરીશભાઈ કીધું એમ બિલકુલ મનગઢત વાત છે. આ સનાતન ધર્મના યુગમાં દરેક સંપ્રદાયના સંતો સાધુઓએ બીજા સંપ્રદાયના સાધુ અને સંતોનું સન્માન કરવું જોઈએ, એનું માન જાળવવું જોઈએ.
હમ
પોતાનો સંપ્રદાય સાચો અને પોતાના અનુયાયીઓ, પોતાના ભક્તો સાચા, પોતાની વાહવાહી કરાવવા માટે આવા આવા કૃત્યો કરવા, આવા નિવેદનો આપવા, આવી પોતાની મનગઢત વાર્તા ઊભી કરવી એ બિલકુલ નિંદનીય છે.
હમ
આ ચલાવી જ ન લેવાય. માફીથી કરોડો જલારામ બાપાના ભક્તોના જે હૃદય વિંધાણા છે, જે એને ઠેસ પહોંચી છે, જે દુઃખ પહોંચ્યું છે, એ એની માફીથી સંધાય એવું નથી.
હમ
એટલા જ માટે હું દરેક ધર્મના દરેક સંપ્રદાયના આગેવાનોને, સાધુ સંતોને કહું છું કે એકવાર એકવાર એક કાયદાકીય કોક એક ઉપર પગલું જો આપણે ભરશું તો ચોક્કસ ભવિષ્યમાં આ ટાઈપના અન્ય સંપ્રદાય માટેના નિવેદનો છે, વાર્તા છે, મનગઢત સ્ટોરી છે, આ બધું બંધ થશે. અને આ બંધ કરાવવા માટે ખૂબ જરૂરી છે કાયદાકીય શસ્ત્ર ઉગામવા માટે. અને ગિરીશભાઈ હમણાં જ કીધું કે ફક્ત સૌરાષ્ટ્ર, રાજકોટ, જુનાગઢ જ નહીં, સમગ્ર વિશ્વમાં કરોડો જલારામ બાપાના અનુયાયીઓ વસે છે. જલારામ બાપા અમારા માટે ભગવાન સમા છે. તમારા ભગવાન માટે કોઈ આવી આવી મનગઢંત વાર્તા કરે, સત્યથી વેગળી, કઈ જ સત્ય સાથે લેવા દેવા નથી, આવી વાર્તાઓ કરીને એ લોકોને શું સાબિત કરવું છે? પોતાના અનુયાયીઓને એમ જ બતાવવું છે કે બાકી સંપ્રદાયના સાધુઓ, સંતો, ભગવંતો બધા નીચા, તમારા જ સંપ્રદાયના સંત, તમારા જ સંપ્રદાયના ભગવાન ઊંચા. આવું શું કામ? આ બંધ કરાવવું હશે તો ચોક્કસ કાયદાકીય સત્ર આપણે બધા સાથે મળીને ઉપાડશું તો આવી ટાઈપના કૃત્ય ભવિષ્યમાં નહીં બને.
કાશ્મીરાબેન, કેટલું દુઃખ થાય આ એ સંત શિરોમણીએ મેં શરૂઆત જ કરી કે ત્યાં કોઈ ભેદભાવ નથી થતો, અમીર ગરીબનો કોઈ ભેદભાવ નથી, તેની પ્રસાદીમાં કોઈ ભેદભાવ નથી. એ ભગવાન તમે ત્યાં જાઓ એટલે તમને એવું જ લાગે કે એ બધા એક સમાન છે. ત્યાં કરોડોપતિ સાથે ચાલતો હોય અને ગરીબાઈ સાથે ચાલતા હોય, એટલે એ ભગવાન વિશે આ પ્રકારની વાત કરે, ટિપ્પણીઓ કરે.
બહુ સાચી વાત, બહુ જ સાચી વાત છે તમારી. જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપા અને એમના આશીર્વાદથી, એમના સંપૂર્ણપણે એમની આજ્ઞાથી જલારામ બાપાએ અન્ન ક્ષેત્ર શરૂ કર્યું છે. આમાં ક્યાંય સ્વામિનારાયણ સંપ્રદાય આવતો નથી, છતાં પણ સ્વામીએ એની મનગઢંત સ્ટોરી પોતે જ, ક્યાંય આવું લખેલું ન હોય, ક્યાંય એની સાબિતી ન હોય, એવું એ પોતાની રીતના સ્ટોરી ઊભી કરીને આ સ્ટોરી એમના ભક્તોને કે અને એમના ભક્તો પાસેથી વાહવાહી મેળવવા માટે આ કરે.
હમ
આ બિલકુલ નિંદનીય છે. એકમાત્ર જલારામ બાપાનું મંદિર એટલે વીરપુર જેવું મંદિર છે કે જે એક પૈસો લેતા નથી, એક ફૂલ પણ તમારે અહીંયા ચડાવવાનું નથી, અને છતાંય કોઈ વીઆઈપી કલ્ચર નહીં. આજે એક એક મંદિરમાં તમે જુઓ બધે વીઆઈપી કલ્ચર છે. એક પણ જરા પણ વીઆઈપી કલ્ચર વગર સમાન રીતે દરેક નાગરિકને કોઈ નાત જાતના ભેદભાવ વગર તમને દર્શન કરવા, પ્રસાદ લેવા, જે કઈ સેવા ભક્તિ તમારે અહીંયા કરવી હોય એ કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર વીરપુરમાં થતી હોય, અને એ એ ભગવાન માટે, એ સંત માટે જો આવી ટિપ્પણીઓ થતી હોય એ ખરેખર દુઃખદ છે. એ દરેક, હું તો દરેક સંપ્રદાયને વિનંતી કરું છું કે બધા એક થઈ અને આવા આવી માનસિક વિકૃતિ ધરાવતા સ્ટેટમેન્ટ આપતા સંતો સામે બધા એક થઈ અને લડત આપવી જોઈએ. માફી માંગવાની તો ઠીક છે, હવે તમારા ત્રણ શબ્દો માફીથી એનાથી પૂરું નથી થઈ જતું. જે ઠેસ પહોંચી છે, જે પોતાની આસ્થા સાથે જોડાયેલા, જેને અમે ભગવાન કહેતા હોય એની સાથે જોડાયેલા હોય અને એને માફી માંગી અને આપણે માફ કરી દઈએ એ એ એ તો શક્ય જ નથી. આની ઉપર કાયદાકીય શસ્ત્ર ઉગામવું જોઈએ ને ઉગામવું જ જોઈએ.
રાકેશભાઈ, આ એવી વીરપુરની ભૂમિ કે ત્યાંથી ભગવાનની અગ્નિ પરીક્ષા આપ્યા હતા અને ભાગવું ભારે પડ્યું હતું. એ અગ્નિ પરીક્ષામાંથી ખુરા ખરા ઉતરેલા એટલે જલારામ બાપા કે લીરબાઈ માની માગણી કરીને એક મિનિટમાં કહી દીધું હતું કે ભાઈ ભિક્ષા પછી દાન, તો એ પણ, અને એ ભૂમિમાંથી ભાગવું પડ્યું હતું. ત્યાં આવીને આવા મનગઢત કહાનીઓને ઇતિહાસ સાથે છેડછાડ કરવાનો પ્રયત્ન, એટલે ઇતિહાસ ભૂસવાનું એક ષડયંત્ર છે કે શું છે રાકેશભાઈ આ?
મારું તો એટલું જ કહેવું છે કે આના જે આચાર્યો છે સ્વામિનારાયણ સંપ્રદાયના, રાકેશ પ્રસાદ સ્વામી, એ એમના આચાર્યોએ શું આવી શીખ આપી છે આવા સંતોને કે આવા ઉચ્ચારણો કરવા પબ્લિસિટી મેળવવા માટે? એ આચાર્ય કેમ અત્યાર સુધી આ વિડીયો વાયરલ થયા, કાલ સમાચારોમાં આવ્યું, આટલો આક્રોશ સમગ્ર સમાજોમાં, રઘુવંશી સમાજમાં વ્યક્ત થયો, છતાં પણ એમના આચાર્યો ચૂપ છે.
હમ
ખરેખર તો આચાર્યોને હું કહેવા માંગુ છું, રાકેશ પ્રસાદ સ્વામી કરીને છે એમના આચાર્યો, આ સ્વામિનારાયણ સંપ્રદાયના આવા સંતો જે બફાટભર્યું નિવેદન કરી અને ઉચ્ચારણો કરેલા છે, એમની દીક્ષા પાછી લઈને સંસારમાં પાછો મોકલી દેવો જોઈએ, કારણ કે આવી વાતો સંસારમાં ચાલે.
હમ
સંતો બની ગયા પછી આવી વાતોના ઉચ્ચારણો ન ચાલે. જલારામ બાપા એક પૂજનીય સંત શિરોમણી અમારા પ્રભુ છે અને પ્રભુ વિશે જે આવી ટિપ્પણી કરી છે, તમે તમારા સંપ્રદાયની ભાઈ કરો ને વાતો, અમે તમારા સંપ્રદાયનો કોઈ ટીકા ટિપ્પણી કરતા નથી, પરંતુ તમારા સંપ્રદાયમાં એવી તાકાત છે જલારામ બાપા જેવું બનવાની? તમે જલારામ બાપાની જેમ અન્નપૂર્ણા ધામ જે આજે સતત અવિરત ચાલુ છે, તમે કોકને મફતમાં એક પણ રૂપિયો લીધા વગર દરેક સ્વામિનારાયણ સંપ્રદાયમાં જમાડો ને ભાઈ, પ્રસાદ આપો બધાને. તમે શું કામ ફંડફાળા ઉઘરાવો છો? જલારામ બાપાને ત્યાં તમારા કદાચ સ્વામી ગયા હશે, અને જલારામ બાપા એવા છે કે વીરપુરના પાદર ઉપર કોઈ પણ ભૂખ્યો કે દુખ્યો નીકળે, જલારામ બાપા એને વિના સંકોચે ભોજન ખવડાવીને જ ત્યાંથી મોકલતા. એ એવા એવા અમારા સંત શિરોમણી જેને અઢારે વર્ણના લોકો માને છે, સર્વ હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ પણ એને માને છે, એવા પૂજનીય શ્રી જલારામ બાપાની વિશે આ ટિપ્પણી કરતા આવા સંતની તરત હકાલપટ્ટી કરવી જોઈએ.
બિલકુલ.
માફી શું કામ ભાઈ માગી? તારો દોષ ન હોય ભઈલા સ્વામી, તો તમે માફી શું કામ માગો છો? તમે આવા ખોટા ઉચ્ચારો કરીને તમારા સંપ્રદાયને કઈ દિશામાં લઈ જવા માંગો છો? તમે તમારા સંપ્રદાયની ભલમનસાઈ વાળી વાતો કરો, તમારા સુખ ચેનની વાતો કરો, તમે ફંડ ઉઘરાવવાનું બંધ કરો. જલારામ બાપા જેવા પેલા બનો તો કરી, પછી જલારામ બાપાનો શબ્દ તમારા મોઢે શોભે. હું એટલું જ કહેવા માંગુ છું.
રાકેશભાઈ, તમારો વિડીયો સૌથી પહેલા આવ્યો, તમને કઈ રીતે ખબર પડી આ? કારણ કે આવા તો કદાચ તમારા હાથમાં વિડીયો લાગી ગયો, વિડીયો હાથમાં ના લાગી ગયો ને આવા તો કંઈક બોલી જતા હશે, આપણે ખબર અત્યારે પડે ક્યારેક આવું વાયરલ થઈને આપણી પાસે આવ્યો તો.
મોટાભાઈ, એક દીક્ષિતભાઈ, એક મારો સિંધી સમાજનો એક મિત્ર છે, એમને રાતના મને વિડીયો મોકલ્યો અને કાલ રાત્રે મેં નવ વાગે વિડીયો બેસીને જોયો ને આખો, એટલે મને એ એ સિંધી સમાજના યુવાને નીચે લખ્યું હતું કે આને કોણ સમજાવે?
યસ,
પછી અમારા લોહાણા સમાજના જે ગુજરાતના ગ્રુપ છે એમાં બધીમાં વાતો ચાલુ હતી કે સ્વામી ફોન ઉપાડતા નથી, સ્વામી માફી માગે એમ નથી, સ્વામી જવાબ દેતા નથી, વોટ્સએપ કોલમાં વાતો કરે ને ઓલો કોલ ઉપાડતા નથી. એટલે મેં સીધે સીધો મારો અંદરથી આક્રોશ થઈ ગયો એકદમ. એટલે મેં સીધો વિડીયો બનાવીને તમામ ગ્રુપમાં ને તમામ જગ્યાએ પ્રેસ મીડિયાને બધાને મોકલી દીધું.
હમ બિલકુલ. ગિરીશભાઈ, આ આ કયા સનાતન ધર્મમાં અથવા તો કયા મંદિર પ્રથામાં આપણે જઈ રહ્યા છીએ કે જ્યાં હરીફાઈ લાગી છે કે અમારા ભગવાન મોટા અને બીજાના ભગવાન નાના, અમારું મંદિર મોટું ને બીજા મંદિર નાના, અમારો જ હિન્દુ ધર્મ મોટો ને બીજાનો હિન્દુ ધર્મ નાનો, અમે મોટા છીએ, અમારી પાસે પૈસા છે અને બીજી તો કંઈક પ્રવૃત્તિ ચાલે.
હા દાદા.
ગિરીશભાઈ, મારે એમાં નથી પડવું ફંડ ફાળા માટે, પણ આવા જે મહાન સંતો થઈ ગયા કે જેમના ઉપર એક દાગ નથી, એ બીજાના સેવક બતાવવા પોતાના સંપ્રદાયના, તો આ માનસિકતા શું નક્કી કરે છે ગિરીશભાઈ? ને આ જ માનસિકતા આવનારા સમયમાં હિન્દુ ધર્મને કેવી રીતે વેરવિખેર કરશે?
બાપુ, આ માનસિકતા એ નક્કી કરે. પેલી વાત તો રાકેશભાઈ કીધું, મારી બેને કીધું, એ જ રીતે આને હવે પછી ક્યારે વ્યાસપીઠ ઉપર પણ ન બેહાડો. એક દાખલો તો તમે બેહાડો, માની લો કે ભાઈ માફી માગી લીધી, જે માણસના મગજની અંદર વિકૃત, આ વિકૃત વિચારવાળી વાત થઈ ગઈ ને, તમે એવી રીતે વાત કરો કોઈને Jalaram Bapa માટે બાપુ અઢારે અઢાર વર્ણન માને દેશ વિદેશને. તમે મેં એવા હજારો માણસો જોયા જ કે જેને ઘરે સંતાન નો થતું હોય ને એ બાપાની માનતા માને ને, અને એવા હજારો માણસો જે હું આજે પણ તમને દાખલા રૂપ આપી શકું.
યસ.
પણ આ આને જે નિવેદન દીધું અને જે રીતે એને માફી માંગી, માફી તો હું માંગી, એટલે બીતા અવાજમાં કોક એનું કંઈક વિડીયો રોટિંગ ગયું તો હા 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 કરી રાખે. અરે ભાઈ, પેલા વેલા બોલવા ટાઈમે તો બહુ આમ મોટા હોય એવી રીતે બોલતા હતા. જેની ન્યાય એક રૂપિયો નથી ધરાતો જલારામ બાપાની એની માનતા હતી. હું તમને એક દાખલો આપું બાપુ, હું રિયલી મારે કોઈ પણ વસ્તુ ખોવાની હોય ને મળતી ન હોય, હું બાપાનો એક દીવો માનું ને મને બે કલાકમાં રિઝલ્ટ, એવા એક હજારો નહીં લાખો માણસો છે અને અઢારે અઢાર જ્ઞાતિ બાપુ માને.
હમ હમ હમ
એને કોણ નહીં.
હમ
બાપાની ત્યાં જલારામ જયંતિના દિવસે તમે લગભગ બે લાખ માણસનું જમણવાર તો માત્ર રાજકોટમાં થાય છે. લોહાણા જ્ઞાતિ નહીં, સર્વ જ્ઞાતિનું ગામે ગામ એ દિવસે હરેક એરિયામાં, જુનાગઢમાં લગભગ વીસક જગ્યાએ હરેક માણસો, હરેક જ્ઞાતિના માણસો જલારામ બાપાનો પ્રસાદ લેવા આવે છે.
હમ હમ
અને બાપાનો પ્રસાદ તમે અલગ હોય, તમે ત્યાં જઈને એકવાર પ્રસાદ લ્યો ને, ખીચડીને કઢીને બટેટાને શાક ખાવ ને, એ તમે આમ આમ છપ્પન ભોગ ખાધા હોય ને એવો સ્વાદ આવે.
હમ
હવે આને હું મનમાં હુઈ જોઉં. પેલા પેલા તો આ રાકેશ મારા ભાઈએ કીધું ને કે એના એના કોઈ મંદિરમાં એમાં રાકેશ પ્રસાદ છે ને, રાકેશભાઈ એવું છે ને, રાકેશ
હા.
હા હા, આચાર્ય છે.
પ્રસાદ કંઈક નામ છે, હા, એને આચાર્યને જ આપણે સીધા કહીએ કે પેલા પેલા તો આને વ્યાસપીઠ ઉપર બેઠા બેહવાનું જ બંધ કરી દેજો, કારણ કે આની પેલા પણ એમણે ઘણા બફાટ આના હવે ગોતવા પડશે. આ હું હું બોલે જ ને, આ તો જલારામ બાપાનું આવ્યું એટલે આપણને ખબર પડી.
હમ
બાકી આ બેહીને હું વિકૃત બધાને સમજાવો ને, બધા એક છે બાપુ. સ્વામી મરીનો કેવડો સંપ્રદાય છે, પ્રમુખ સ્વામીનું નામ જો દેશ વિદેશમાં પણ આજે એના મંદિરો છે. અને આજે ઈ ઈ લોકો પણ તમે તમારા ધર્મનો પ્રચાર કરો, પણ બીજાને માટે થઈને જલારામ બાપા ત્યાં જાતા ને પછી એને દાળ રોટી ખા ઓલો કીધું ને, હવે આવી વિચાર તો કરો, આ બસો વર્ષ પહેલા એમ દાળ બાટીનું કીધું ને પછી બાપાએ આશીર્વાદ દીધા ને.
હમ
માફી ખાલી માગવાથી કઈ નહીં થાય ભાઈ. માફી માગીને હું અમારા બધાને ધંધે લગાડ, બધાના દિલ દુબાણા દુનિયા આખીના.
હમ
માફી માગવાથી શું ભાઈ થાય? અને આમાં બેન ફરિયાદ પણ શું થાય? ફરિયાદ ઈ લોકો કરે, સાચું જો એને માનવું હોય ને તો જે મંદિરની અંદર આને પ્રવક્તા તરીકે રાખ્યા હોય ને, એક તો પ્રવક્તા તરીકે કાઢી મૂકે અને આ જીવન એને વ્યાસપીઠ ઉપર ન બેહવા દઈ ને, એ જ આપણા માટે મોટા મોટી વાત છે બેન. ભાઈ કિશનભાઈ,
કાશ્મીરાબેન, આવું જાહેરમાં આવું બોલી અને શું સાબિત કરવા માંગતા હોય? સામેના અનુયાયીઓ ઉપર કઈ છાપ છોડવા માંગતા હોય કે આપણે જે સંપ્રદાયમાં છીએ એ જ સૌથી શ્રેષ્ઠ સંપ્રદાય છે, આનાથી ઉપર કંઈ જ નથી?
એક્ઝેક્ટ પોતાની લીટી લાંબી કરવાના બદલે બીજાની લીટી ટૂંકી કરી અને પોતાની લીટી લાંબી બતાવવી, આ આ માનસિકતા છે ને એ એ ખરેખર ખૂબ ખરાબ છે. પ્રવર્તમાન સનાતન ધર્મમાં આ આવી માનસિકતા ચાલે જ નહીં. પોતાનો સંપ્રદાય જ શ્રેષ્ઠ સંપ્રદાય, પોતાના જ ગુરુ સૌથી સારા, પોતાના આચાર્ય જ સૌથી વધારે હોશિયાર, સૌથી વધારે ભણેલા, આ સાબિત કરવા માટે થઈને અન્ય સંપ્રદાયના સાધુ અને સંતોને નાના દેખાડવા, આ આ માનસિકતા જ બહુ ખતરનાક છે. આને ખતમ કરવી હોય તો બીજા અન્ય સંપ્રદાયો બધા એક થઈ અને આપણે એક સાથે હલ્લાબોલ કરવું જોઈએ. આ રીતની બોલવાની ટેવ વાળા બધા જ સંતોની હકલપટ્ટી થવી જોઈએ. ગિરીશભાઈની વાત સાથે હું સંપૂર્ણ સંમત છું કે એમની હકલપટ્ટી સો ટકા થવી જોઈએ. હવે એ હવે એ સમય આવી ગયો છે કે એક દાખલો બેસાડવા માટે પણ એક સંતની
પણ બેન, સમાજ માફ કરશે ખરો? લોહાણા સમાજ માફ કરશે ખરો આ સંતને?
ન કોઈ કોઈ સંજોગોમાં આ માફ ન કરી શકાય એવું કૃત્ય છે.
હમ
તમે વિચારો કે તમે કોઈ પણ વિષય જેમ તેમ બોલો, તમે મને ગેમ તેમ ગાળો દો અને બીજે દિવસે કે સોરી મારાથી બોલાઈ ગયું, તો કોઈ દિવસ આપણે ભૂલી શકીએ તમે જે કીધેલું હોય પેલા ઈ? એટલે
હું
હમ
આ કોઈ દિવસ ભૂલી ન શકાય એવી વાત એમણે કરી.
હું
સત્યથી વેગળી, બિલકુલ અસત્ય હકીકત.
હું કિશનભાઈ
જી ગિરીશભાઈ.
કિશનભાઈ અમારા મારે જે મેં ન કીધું, મારું આમ જે હાથ ટર્મથી અહીં ચૂંટાયું જે સ્વામી મંદિર છે ને, એમાં સિદ્ધેશ્વર મહાદેવ છે.
હા. હમ
જબરજસ્ત બાપુ ચમત્કારી છે માણસો. અમે પણ પોતે કઈ હોય તો સિદ્ધેશ્વર મહાદેવ ને ત્યાં જઈને અગિયાર પાણીના લોટા ચડાવી આવીએ છીએ. એ સ્વામી મંદિરની અંદર જ છે. તો બધા માની લો કે હરેક સ્વામી મંદિર એ એની રીતે ખૂબ સારી રીતે, પણ આવા જે દસ પંદર આવા ને આની પેલા પણ વાણી વિલાસ કોકે કર્યો હતો અને આને મારી માત્ર એક જ બાપુ તમારા માધ્યમથી એટલું કહું કે ખરેખર અમને આખા દુનિયામાં અમારા સમાજને, હરેક સમાજ, અમારા સમાજ નહીં, અઢાર બધા
હમ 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 હમ
દરેક બધા સમાજ.
સમાજોને દુઃખ થયું છે. એક ખાલી લુહાણા સમાજને નથી થયું, આખી દુનિયામાં વસતા હરેક સમાજના બધાને દુઃખ થયું.
હમ
આને માત્ર ને માત્ર આપણે એમ નથી કહી શકતા કે એને એને ભગવા કપડા કાઢવી રાખવા કે ન, પણ હવે પછી ક્યારેય પણ એને વ્યાસપીઠ ઉપર ન બેહવા દઈ અને ક્યારેય ક્યારેય પણ આવું ન થાય ને એટલી એને સજા આપે ને તોય ઘણું છે. અને હવે ક્યારે અત્યારે તમે બતાડો જ ને, તો અત્યારે બતાડો જ ને એનું મોઢું તોય જોવું નથી ગમતું.
બેન, કેવું ઉદાહરણ, સાચી વાત છે તમારી. બેન, કેવો ઉદાહરણ, કેવો દાખલો બેસાડવો પડશે આવા સંતો ઉપર?
એટલે કાયદાકીય શસ્ત્ર તો ઉગામવું જ જોઈએ.
હમ
હું એવું માનું છું કે એમને એમની ઉપર કોઈ પણ કાયદાકીય ગામે ગામથી તમે જુઓ, બાપાના અનુયાયીઓ દેશ વિદેશ ગામે ગામ છે, બધી જગ્યાએથી એક એક રીતના એમની ઉપર કાયદાકીય શસ્ત્ર ઉગામીએ એટલે એ ફ્રી જ નહીં થાય ગિરીશભાઈ, એ એ ફરીવાર વ્યાસપીઠ ઉપર બેસવા નવરા જ નહીં થાય.
બેન સાંભળો, આમાં આમાં કાયદાકીય તો હું એને માફી માગી લીધી કોર્ટમાં કાલ, મને પણ અનુભવ છે કે મારાથી ભૂલથી બોલાઈ ગયું. આપણે આ માણસને અત્યારે પણ મોઢું જોઈએ જ ને અહીંયા ચેનલમાં તોય જોવું નથી ગમતું.
યસ.
હું તમારા મોઢા સામે જોઉં, મારા ભાઈ રાકેશ સામે જોઉં, એનું મોઢું જોવું પણ નથી ગમતું. કમસે કમ હવે પછી ક્યારેય પણ ન બેહવા દે ને એ જ મોટી વાત છે બેન. આમાં કાયદો કઈ નથી કરવાનો બેન. ગામે ગામથી ને વિરોધ ને આખા વિશ્વમાંથી ને અત્યારે બધાના પેટમાં છે. અને હરેક લુહાણા જ્ઞાતિ થોડી છે, હરેક અઢારે અઢાર જ્ઞાતિના લોકોના જે દુઃખ છે એનું બેન.
દરેક દરેક સમાજ છે.
એટલે આની ઉપર કાયદાકીય ને આને નો બેહવા દે એટલી વાત ઘણી.
રાકેશભાઈ, વીર ગિરીશભાઈ, એક પ્રશ્ન.
હા
રાકેશભાઈ, વીરપુરથી કોઈ નિર્ણય લેવાશે ખરો આ મામલે કે હવે માફી બાદ સમાજનો ગુસ્સો શાંત થયો ગયો છે? વીરપુરથી કોઈ નિર્ણય થશે ખરો?
આ સંત મારા વાલા, મેં પહેલા જ કીધું કે આમના આચાર્યો આમની ઉપર બેઠા હોય, આવા સંતો મુફલીસ એમના ઉચ્ચારણો કાઢે કોઈ પણ ધર્મ વિશે, તો એમાં અમારા સંત શ્રી Jalaram Bapa વિશે જે બોલ્યા છે અને એમને માફી પણ માંગી છે, એ પણ એમના આચાર્યોને ખબર જ હશે, કારણ કે વિડીયો સમગ્ર જગ્યાએ વાયરલ થાય છે.
હમ હમ હમ
તો એમના આચાર્યોને હું એટલું જ કહેવા માંગુ છું કે આપ આપના સંપ્રદાયની અંદર આવા સંતોની હકાલપટ્ટી કરો, બીજી વખત આવા
હમ
બરાબર.
સંતો કોઈ ઉચ્ચાર ઉચ્ચારણ ન કરે, એમની દીક્ષા પાછી લ્યો અને એમને સંસારમાં પાછો મોકલી દો. ભાઈ, એ અમારા જેવા વિસ્તારમાં સંસારમાં આવીને ગામની વચ્ચે બોલશે ને તેને જવાબ અમે આપી દેવું.
રાકેશભાઈ, રઘુવંશી સમાજ શું કરશે હવે?
આ તો સંત છે એટલે રિસ્પેક્ટની વાત કરીએ.
રાકેશભાઈ, રઘુવંશી સમાજ શું કરશે? અનેક અનેક સંસ્થાઓ છે, લોહાણા મહાપરિષદ છે, હમણાં જીતુલાલે સપોર્ટ લીધા ઈ, તો આ બધી સંસ્થાઓ હવે શું કરશે સાથે મળીને? કારણ કે આ સીધી રીતે જોવું તો પહેલી વાર નથી થયું ને આમ તમે જોવું તો પહેલી વાર થયું કે સીધા જ જે આસ્થાનું કેન્દ્ર છે ત્યાં ઘા થયો છે.
અમારી એક જ માંગ છે. હું તો સર્વ સમાજ વતી રઘુવંશી સમાજના અમારા રઘુ રઘુવીર સેનાના સુપ્રીમો છે ગિરીશભાઈ, એવી રીતે લોહાણા મહાપરિષદ છે, જીતુલાલ અમારા અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ છે. અમારા તમામ રઘુવંશી સમાજને એક વિનંતી કરું છું કે આ સંતની હકાલપટ્ટી થવી જ જોઈએ. એની આ ઉચ્ચારણો જલારામ બાપા પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે કર્યા છે અને આવા સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્યોને હું વિનંતી સાથે આ લાઈવ ટેલિવિઝનના માધ્યમથી કહેવા માંગુ છું કે વહેલી તકે હકાલપટ્ટી કરો, અન્યથા આમની સામે, આવા સંતોની સામે અમારે આક્રોશ સાથે આંદોલન કરવું પડે અને આંદોલનને હિસાબે તમારા સ્વામિનારાયણ સંપ્રદાયને ઠેસ પહોંચશે.
બિલકુલ.
સંપ્રદાયમાં જો માનતા હોય તો આવા સંતોને વહેલા દૂર કરો.
સાચી વાત છે રાકેશ. રાકેશભાઈ, ત્યાં શૈલેષભાઈ સોનપાલ છે, આજે જ મારે વાત થઈ, ઓછામાં ઓછા બે પાંચ હજાર જો આને ન કરે ને બે ત્રણ દીમાં. અને હું તો આજે જે મંદિરમાં રાકેશ પ્રસાદ તમે કહો છો એ હોય તો એને પણ મેસેજ પહોંચાડું કે અમારી લાગણીને ઠેસ પહોંચી, તમને હવા એક બે નહીં હોય ને તો કઈ ફેર નથી પડવાનો.
હા
હવે પાંચસો જણા છે એમાંથી આને પેલા પેલા તો અહીંથી દૂર કરો. અમને જો અમારા મારા અમને અમારી લાગણીની ઠેસ પહોંચી ને તમને તમારી લાગણીની ઠેસ નથી પહોંચી ભાઈ, તમારે સંપ્રદાયમાં બેઠાથી તમને મજા આવે છે? રાકેશ પ્રસાદને પણ પૂછું છું, તમને મજા આવી છે આ ભાઈ બોલ્યા એમાં?
ગિરીશભાઈ, આનું નામ ખાલી ગિરીશભાઈ આનું નામ ખાલી જ્ઞાન જ્ઞાન પ્રસાદ સ્વામી છે, પણ હું માનું એ અબૂધ છે.
એ નાઈ જ્ઞાન.
આ અબૂધ માણસો હોય ને એવું આવું આ ઉચ્ચારણ કરે.
હવે જે હોય આપણે આપણે નક્કી નથી કરવું. આ રાકેશ પ્રસાદ પણ સાંભળતા હશે, એને પણ નમ્ર વિનંતી કે આવા જે તમારા સાધુ બસો ત્રણસો ચારસો જે હોય ને એમાંથી આવા એક જણા વયા જાય તો તમને કઈ ફેર નથી પડવાનો. અને અમારા બે ત્રણ હજાર ચાર ત્યાંથી સુરત થી પણ કેવડાવીએ કેવો ભાઈ કે ચાર હજાર જણા આવશે મંદિરે, અને આને હવે દેખાડતા પણ નહીં ભાઈ.
એટલે ધમ એટલે ગિરીશભાઈ ધમકી આપો છો તમે આ લોકોને?
ધમકી નહીં બાપુ, અમારા લોકોની ઠેસ નથી પહોંચી. તમે અત્યારે હું કામ હલાવો છો? તમને દુઃખ નથી લાગ્યું?
સો ટકા લાગ્યું.
તમને પણ દુઃખ લાગ્યું ને? હા, તો સો ટકા તમારે અમે એમ જ કહીએ કે ત્રણ ચાર હજાર લોકો જાય રાકેશ પ્રસાદ સ્વામી કે ભાઈ આને કાઢો. માણસ અત્યારે આ પહેલી વાર નહીં થયું હોય, આના અગાઉના વિડીયો પણ ખરેખર મેળવવા જેવા હશે.
હમ બિલકુલ. તો લાગણીઓને ઠેસ પહોંચી છે, શ્રદ્ધાનો વિષય હોય ત્યાં ઠેસ ના પહોંચવી જોઈએ. આશા રાખીએ ગિરીશભાઈ, કાશ્મીરાબેન, રાકેશભાઈ કે આવા નિવેદનો ન થાય. આપ ત્રણેય અમારી સાથે જોડાયા બદલ આપ ત્રણેય આગેવાનોનો ખૂબ ખૂબ આભાર.
તો વસ્તુ કિશન એ છે કે તમે જ્યારે તમારા સ્ટેજ ઉપર હોય, તમે કોઈ જગ્યાએ હોય ને ત્યારે તમારા બોલવા માફ નથી રહેતો. આપણે એવું કહેતા જ નથી કે સ્વામિનારાયણ સંપ્રદાય નાનો છે. તમે પહેલા જ કીધું કે વિશ્વ ફલક ઉપર જેનું નામ છે કે તમે દુબઈમાં જાઓ, આફ્રિકામાં જાઓ કે પછી અમેરિકામાં જાઓ કે ઇંગ્લેન્ડમાં જાઓ, તમને સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર મળે. પણ તમારે કોઈની ઈર્ષા કરવાની, તમારે સ્વામિનારાયણ ભગવાનને, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને મોટા બનાવવામાં તમારે કોઈ ભગવાનને નાના બતાવવાનો એવો પ્રયત્ન કેમ કરવો પડે?
અને જ્યારે સામેથી તાળીઓ પડતી હોય એનો મતલબ કે તમે સારું બોલો છો, સાચું બોલો છો એ નથી થતો.
તમે
તમે જ્યારે પણ કોઈના વિશે એકદમ ઘસાતું કે બોલો ત્યારે અદ્ભુત તાળીઓ પડે
અને ઘણાય કામ કરેલા છે. તમે વચનામૃતને શિક્ષા પ્રતિ જ્ઞાન સ્વામી વાંચશો ને તો ખબર પડશે કે ઘણાય કામ તમારા સંપ્રદાયમાં કરેલા છે.
તો ખબર પડે.
હું કામ તમે ક્યાંક ગોર ખોદવા ગમે નહીં વયા જાવ છો ભાઈ? તમારે જેમ ફાવે એમ બેફામ વાણી વિલાસ કરી નાખવાના. તમને ખબર છે કિશન, ફક્ત જલારામ ભક્તો નહીં, સ્વામિનારાયણ સંપ્રદાયના હજારો ભક્તો નહીં આજે દુઃખી થયા છે, કારણ કે વિવાદમાં તો આવ્યો ને સ્વામિનારાયણ સંપ્રદાય વિવાદમાં આવ્યો આવા એકલ દોકલના કારણે.
અને ભાઈ, સ્વામિનારાયણ સંપ્રદાય તો એવો ઉજળો સંપ્રદાય છે કે જેમાં તમામ સંપ્રદાયમાંથી લોકો આવીને સંપ્રદાયમાં જોડાયા છે. તો કોઈના વિશે કંઈ ન બોલવું જોઈએ. ઘણા બધા લોકો એવા હશે કે જલારામ બાપામાં માનતા હશે ને સ્વામિનારાયણમાં માનતા હશે. ઘણા બધા લોકો સ્વામિનારાયણને માનતા હશે ને જલારામને માનતા હશે.
એટલે તમારા આવા નિવેદનના કારણે છે ને તમારા જ હરિભક્તોમાં બે ફાટા પડશે, હિન્દુત્વમાં બે ફાટા પડશે.
એ ફાંટાઓ પડે છે, એવું ન કરશો.
એટલે બે હાથ જોડીને વિનંતી છે કે તમે આ ધંધા બંધ કરી દો. અને તમે આવા બફાટ કરશો ને તો અમે તો આ ધંધો બંધ નહીં કરીએ, અમે તો તમને ખુલ્લા પાડતા રહીશું.
ફેમસ થવા માટે આ બધું બંધ કરી દો.
બંધ કરી દો એ જ ઘણું. અને અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room. નમસ્કાર.
નમસ્કાર.